નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના ખટવા ગામે ભારતના પૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન કવિ લેખન શ્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના ખટવા ગામે ભારતના પૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન કવિ લેખન શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મદિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ખટવા ગામના સરપંચ તેમજ તાલુકા સભ્ય મુકેશ કંટારા અને એસટી મોરચાના મહામંત્રી સોમાભાઈ ચંદુભાઈ તેમજ શક્તિ કેન્દ્રના પ્રમુખ દિનેશભાઈ ભૂપતભાઈ તેમજ બક્ષી મોરચાના મહામંત્રી બાબુભાઈ હીરાભાઈ બધા જ ગામના આગેવાનો ભેગા મળી પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની જન્મતિથિની ઉજવણી કરી અને તેમના કરેલા કામોને યાદ કર્યા, જેમાં અટલજી સુડતાલીસ વર્ષ સુધી સંસદ સભ્ય રહ્યા હતા, તેમની સ્મૃતિમાં સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી છે. નરેન્દ્ર મોદી સરકારે વર્ષ બે હજાર ચૌદમાં અટલજીના જન્મજયંતિને ગુડ ગવર્નન્સ ડે તરીકે ઉજવવાનું નક્કી કર્યું હતું. ત્યારથી જ દેશભરમાં પચીસ ડિસેમ્બરે સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં જનહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.